વડોદરામાં કાકા માત્ર 30 રૂપિયામાં ટેમ્પામાં પંજાબી લસ્સી બનાવે છે. વડોદરાની આ 45 ડિગ્રીના તાપમાનમાં બધાને ઠંડા કરવા માટે જોરદાર ભાઈ લસ્સી બનાવે છે અને એ પણ આપણી આંખોની સામે એકદમ ફ્રેશ બનાવે છે. કાકા આમ તો પાછા શરમાતા હતા, પણ પાછા રમૂજી ખરા હો. લસ્સી બનાવવાનું ચાલુ કર્યું એકદમ દેશી સ્ટાઇલથી ભાઈ. પહેલા તો મોટા થઈને લોટાની અંદર દહીં નાખ્યું, ઉપરથી ખાંડ, પછી વલવવાનું ચાલુ કર્યું કાકાએ. હું સિનેમેટિક શોટ લેતો ગયો અને કાકા બરાબર વલવતા ગયા. હા ભાઈ, આપણે એમની પાસે બે લસ્સી બનાવડાવી હતી, પણ એમની પાસે છે ને બહુ જ બધી વેરાયટીની છે ભાઈ. મેંગો લસ્સી, રોઝ લસ્સી, ઓરેન્જ લસ્સી, કેસર પિસ્તા, કાજુ ક્રીમ. પણ આ બધી ફ્લેવરનો કોઈ જ એક્સ્ટ્રા ચાર્જ નથી લેતા હા કાકા. બધી જ લસ્સી માત્ર 30 રૂપિયામાં પીવડાવે છે અને મોટી ગ્લાસ પીવી હોય તો 40 રૂપિયા લેશે. પણ બપોરે એના તડકામાં જો આવી લસ્સી એક પી લીધી હોય ને, મોજ પડી જાય હા ભાઈ. અને એમાં પણ આ કાકા આટલા ફૂલ તડકામાં ભાઈ ટેમ્પો લઈને તમને જોરદાર લસ્સી પીવડાવે છે એકદમ ફ્રેશ, તો તમારે પીવી જ જોઈએ. સવારે 10 વાગ્યાથી લઈને સાંજે 8 વાગ્યા સુધીનો ટાઈમિંગ હોય છે. એડ્રેસની વાત કરું તો કેશવ અલંગ ફર્નિચરની બિલકુલ સામે, ગોત્રી તળાવ પાસે, વડોદરા. તો તમે બધા પણ લસ્સી પીવા માટે પહોંચી જ જજો.